વાંસદા તાલુકામાં ભાજપના સ્થાપના દિવસ અંતર્ગત બાઇક રેલીનું કરાયું આયોજન. ઘોડમાળના શક્તિ કેન્દ્ર ખાતે પૂર્વ તાલુકા પ્રમુખશ્રીના અધ્યક્ષપણે અને મંત્રીશ્રી નરેશભાઈ પટેલની પ્રેરક હાજરીમાં યોજાઈ બેઠક. વલસાડ - ડાંગ લોકસભા બેઠક પર ચૂંટણીનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, ત્યારે પોતપોતાના પક્ષોના ઉમેદવારને બહુજંગી મતોથી વિજય બનાવવા માટે મતદારો સાથે સંપર્કો અને બેઠકો દ્વારા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે આજે વાંસદા તાલુકામાં ભાજપ યુવા દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી પૂર્ણ થયા બાદ ઘોડમાળ ગામે પૂર્વ તાલુકા પ્રમુખ શાંતુભાઈ ગાંવિતના નિવાસ સ્થાને ભાજપ કાર્યકર્તાઓની બેઠક યોજાઈ હતી, જેમાં ઘોડમાળ, કાવડેજ, લાછકડી, બેડમાળ, વાડીચોડા ગામના કાર્યકરો હાજર રહી લોકલાડીલા ઉમેદવાર ધવલભાઈ સાહેબને લોકસભામાં બહુમતી ચૂંટી કાઢવા માટે હાકલ કરી હતી. બાઇક રેલીમાં લોકસભાના ઉમેદવાર ધવલભાઈ પટેલ સાથે ગુજરાત નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, યુવા સંગઠન ભાજપ વાંસદાના હોદ્દેદાર અને યુવાનો મોટી સંખ્યામાં આજની સ્થાપના દિન અંતર્ગત યોજાયેલ બાઇક રેલીમાં જોડાયા હતા, જે રેલી હનુમાનબારી વિદ્યા ટાઉનથી નીકળી વિવિધ ગામોમાં થઈ લીમઝર ગામે રેલી પૂર્ણ થઈ હતી. અનેક ગામોમાં ઉમેદવારનું વિજય તિલક કરી આવકારવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાજપા પાર્ટી કાર્યકર્તા, અગ્રણીઓ સાથે યુવા વિંગના યુવાનો ઉમટી પડ્યા હતા. Reporter Kamlesh Gavit, Gramin Today News, Vansda.
આજે વાંસદા વિસ્તારની અંદર વાંસદા ડાંગના ઉમેદવાર લોકપ્રિય એવા ભાઈ શ્રી ધવલભાઈનો પ્રવાસ છે. આનંદની વાત એ છે કે આજે 6ઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને સ્થાપના દિવસે વાંસદા તાલુકાના ખૂબ મોટી સંખ્યામાં મોટરસાયકલ સાથે વાંસદાથી તો લીમઝર સુધી રેલી કાઢીને ભારતીય જનતા પાર્ટીને યાદ કરીને આપણા ઉમેદવારના સમર્થનમાં આજે ખૂબ ઉત્સાહથી કાર્યકર્તાએ રેલી પૂર્ણ કરી. ત્યારબાદ આ ઘોડમાળ ખાતે શક્તિ કેન્દ્રની બેઠક છે, ત્યાં મારે પણ આવવાનું થયું છે. ધવલભાઈ સાથે આખી ટીમ છે અને હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે જે રીતે અમારા પ્રદેશ અધ્યક્ષશ્રી અને અમારી પ્રદેશની નેતાગીરીએ જે સંકલ્પ કર્યો છે કે દરેક 26એ 26 સીટ 5 લાખથી જે જીતવાનો સંકલ્પ છે, એમાં વાંસદા પણ બિલકુલ પાછળ પડવાનો નથી અને અમારા ધવલભાઈ ઉમેદવાર 5 લાખ નહીં પણ 6 લાખથી પણ વધારે જીતશે, એ કાર્યકર્તામાં ઉત્સાહ જોવા અમને ઘોડમાળ સીટ પર પણ જોવા મળી રહ્યો છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.